તળાજાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ દ્વારા સમગ્ર દેશવાસીઓને દિવાળી તેમજ નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. દીપાવલીના દીવડાઓના ઝગમગાટથી આપનું જીવન આનંદ, ઉલ્લાસ અને ખુશીઓથી પ્રજ્વલિત બને તેમજ નૂતન વર્ષ નવા સપના અને સંકલ્પો સાથે આપના પરિવારમાં સુખ, શાંતિ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિઓની સોગાતો લઈ આવે તથા પરિવારમાં સ્નેહ અને પ્યાર રહે, દિન પ્રતિદિન આપની પ્રગતિ વધતી રહે તેવી તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ દ્વારા હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.